હાંસોટના પાંજરોલી ગામ પાસે કીમ નદી ઉપર નિર્માણ પામેલા બ્રિજનું લોકાર્પણ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. હાંસોટના પાંજરોલી ગામ પાસેથી કીમ નદી પસાર થાય છે અને ગામમાં ખેડૂતોની જમીન કીમ નદી સાથે સામેના કાંઠા તરફ આવેલી હોવાની ચોમાસામાં ગ્રામજનોને ખેતર જવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. સાથે પાંજરોલી ગામ હાંસોટ તાલુકાના છેવાડાના ગામ હોવાની ગ્રામજનો તમામ વ્યવહાર સુરત જિલ્લા સાથે રહ્યો છે, ત્યારે ગ્રામજનો એક કીમ નદી ઉપર બ્રિજની નિર્માણ થાય તે માટે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને રજૂઆત કરતા તેઓએ તાત્કાલિક ધોરણે બ્રિજના નિર્માણ માટે સાત પોઈન્ટ ઓગણત્રીસ કરોડ મંજૂર કરાવ્યા હતા અને કીમ નદી ઉપર બ્રિજનું નિર્માણ થતાં અગિયાર ફેબ્રુઆરી રવિવારના રોજ સવારે અગિયાર કલાકે પાંજરોલી ગામ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પાંજરોલી અને સુરત જિલ્લાને જોડતા સેતુ સમાન બ્રિજનું નિર્માણ થતાં ગ્રામજનોની સમસ્યાઓનો અંત આવ્યો છે. સાથે આ બ્રિજ ગામના ખેડૂતો માટે આશીર્વાદરૂપ બન્યો છે. ત્યારે આ બ્રિજના કારણે પાંજરોલી તેમજ આસપાસના ગામ લોકોને સુરત જિલ્લામાં જવા માટેનો સરળ માર્ગ રહેશે. સાથે મુખ્યમંત્રી સડક યોજનામાં મંજૂર થયેલા ચોવીસ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડના વિવિધ માર્ગનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
આજરોજ હાંસોટ તાલુકાના વિવિધ રસ્તાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી સડક યોજનાના જે કામો મંજૂર થયા હતા અને એની સાથે સાથે પાંજરોલી ગામની અંદર કીમ નદી ઉપર બ્રિજનું કામ જે હતું એ વર્ષોથી ગામ લોકોની ડિમાન્ડ હતી કે અમારે સીમમાં જવું હોય ખેતર તો નદી પાર કરીને જવું પડતું સામે કિનારે, અથવા તો પછી દસ બાર કિલોમીટર ફરીને વરોલી વાંક થઈને ખેતરોમાં જવું પડતું. ત્યારે આજે આ જે બ્રિજ છે, બ્રિજ સાત કરોડ ઓગણત્રીસ લાખ રૂપિયાનો બ્રિજનું નિર્માણ થયું છે. આજ પાંજરોલીથી ડુંગરા, ડુંગરાથી સિસોદરા એ રસ્તો વાદળિંગ કરીને એ ચાર કરોડ ને અઢાર લાખ રૂપિયાના ખર્ચે એ રસ્તાનું પણ કામગીરી ચાલી રહી છે. ત્યારે આ પાંજરોલી ગામને અગિયાર કરોડ પચાસ લાખ રૂપિયાના કામો આ પાંજરોલી ગામને મળ્યા છે અને સમગ્ર તાલુકાના જે નવ જેટલા વિવિધ રસ્તાઓ જે છે એના જે આજે નવ જેટલા રસ્તાઓનું ખાતમુહૂર્ત કર્યું છે એ કુલ મળીને ચોવીસ કરોડ સુડતાલીસ લાખ રૂપિયાના કામો આજે અહીંયા હાંસોટ તાલુકામાં ખાતમુહૂર્ત લોકાર્પણ કામગીરી કરી છે. ત્યારે હાંસોટની જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
હું પાંજરોલી ગામનો વતની જયંતિભાઈ નારાયણભાઈ પટેલ. અમારા પાંજરોલી ગામે કીમ નદી આવેલી છે અને કીમ નદીની ઉપર ઈશ્વરસિંહ પટેલ સાહેબના હસ્તે આજે બ્રિજનું લોકાર્પણ થયું છે અને એ અમારા ગામ માટે ખુશીનો અને ગર્વનો વિષય છે. બીજું કે ગો એ સામેના જે નદીના પુલની સામેનો જે વિસ્તાર છે એ ગોરાટ કહેવાય અને ગોરાટ એ નવસો એકર જમીન આવેલી છે ને અમારા ગામના ખેડૂતને પડતી તકલીફ હાલાકી આજે વર્ષોથી પાણીમાં રહીને જવાતું નહીં હતું, કીમ ખાડી ઓરંગાતી નહીં હતી, પણ આ બ્રિજ થવાથી અમારા ગામને, ખેડૂતોને અને એ બધાને ઘણો ફાયદો થયો છે. બીજું કે અમારે અમારું ગામ ભરૂચ જિલ્લાના છેવાડાનું ગામ અને સુરત જિલ્લાને અડીને આવેલું ગામ, અને ત્યાં આગળ અમારે જે વહીવટ કરવાનો થાય, વ્યવસાય કરવાનો થાય, એ સુરત અને ભરૂચને જોડતા આ પુલને કારણે ઓલપાડ, કીમ, સુરત એ બધે જવું હોય તો અમારે લગભગ સાતથી આઠ કિલોમીટર ઉપરનો ફાયદો થઈ ગયો છે. અને આ બ્રિજને કારણે અને બ્રિજ બનવાથી અને વર્ષોથી વર્ષોની માંગને કારણે આજે અમે ઈશ્વરસિંહ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ધન્યવાદ.